તો એક સુંદરવન નામનું જંગલ હતું. જંગલમાં તો કેટલા બધા પક્ષીઓ રહેતા હતા અને કેટલા બધા પ્રાણીઓ રહેતા હતા અને બધામાં એક રહેતા હતા ચકલીબેન. અને આ ચકલીબેન તો બધાના ફેવરેટ હતા, કેમ કે ચકલીબેન તો હંમેશા બધાની જોડે પ્રેમથી વાતો કરતા હતા, ક્યારે કોઈ ઉપર ગુસ્સો કરતા નતા અને પોતાની બધી વસ્તુ એકબીજાને શેર કરતા હતા. અને ચકલીબેન તો જ્યારે પણ કોઈને મદદની જરૂર હોય ત્યારે મદદ પણ કરતા હતા. એટલે ચકલીબેન તો બધાના ફેવરેટ હતા. આખા જંગલમાં ચકલીબેન તો બધાને ગમતા હતા. પછી એક દિવસ ચકલીબેન ચાલતા ચાલતા જંગલમાં જતા હતા અને એના પગમાં કાંટો લાગી ગયો અને એ તો રાડો પાડવા માંડ્યા અને કેટલું બધું લોહી નીકળવા માંડ્યું અને એની રાડો પોપટભાઈએ સાંભળી. તો પોપટભાઈ તો ચકલીબેનને હોસ્પિટલ લઈ ગયા અને ડોક્ટર ઘુવડ હતા ત્યાં. તો ડોક્ટર ઘુવડે કીધું કે આ કાંટો તો બહુ જ અંદર ઘૂસી ગયો છે, એટલે ચકલીબેનનું તો ઓપરેશન કરવું પડશે. આ વાત સાંભળીને પોપટભાઈ તો એકદમ ટેન્શનમાં આવી ગયા કે આ ચકલીબેનનું ઓપરેશન. એટલે ઘુવડ ડોક્ટરે કીધું કે ટેન્શન ના લ્યો, હું છું ને, ચકલીબેનને કઈ નહીં થવા દઉં. અને પોપટભાઈએ તો આ વાત જઈને આખા જંગલમાં બધાને કીધી. ગાય, ભેંસ, કૂતરા, બિલાડા, મોર, ઢેલ બધા ટેન્શનમાં આવી ગયા કે અમારા ચકલીબેનને લાગ્યું. એટલે બધાએ તો ભગવાનને પ્રાર્થના કરી કે અમારા ચકલીબેનને જલ્દીથી સારું કરી દ્યો અને બધા એને જોવા માટે હોસ્પિટલ ગયા. થોડી વાર પછી ચકલીબેનનું ઓપરેશન થઈ ગયું અને ઘુવડ ડોક્ટર તો બહાર આવીને કીધું કે ચકલીબેન હવે સારા છે, એને બસ થોડો આરામ કરાવજો અને એનું ખાવા પીવાનું ધ્યાન રાખજો. બધા પ્રાણીઓ અને પક્ષીઓએ કીધું કે તમે ચિંતા ના કરો ડોક્ટર, અમે ચકલીબેનનું એકદમ ધ્યાન રાખી અને એને તાજા માજા કરી દેશું. પછી ચકલીએ બહાર આવીને કીધું કે જો હું ચપ્પલ વગર બહાર જતી હતી એટલે મને લાગી ગયું, તો આજે આપણે બધા જઈએ અને પેલા ચપ્પલ લઈ આવીએ. બધા પ્રાણીઓ અને પક્ષીઓ ગરુડભાઈની ચપ્પલની દુકાને ગયા અને બધા જંગલના પ્રાણીઓએ અને પક્ષીઓએ ચપ્પલ ખરીદ્યા અને બધાએ નક્કી કર્યું કે ચપ્પલ વગર ઘરની બહાર જવાય નહીં. ચકલીબેને પણ બધાને સમજાવ્યું કે જુઓ, મેં ચપ્પલ નતા પહેર્યા તો મને કેવું લાગ્યું. એટલે બધા પક્ષીઓ અને પ્રાણીઓ સમજી ગયા કે ઘરની બહાર ચપ્પલ વગર જવાય નહીં. તો બાળકો, આપણે પણ આ જ શીખવાનું છે કે અગર આપણે ઘરની બહાર જઈએ છીએ તો ચપ્પલ વગર જવાય નહીં અને આપણે ગાર્ડનમાં રમવા જઈએ છીએ તો રમતા ટાઈમે પણ ચપ્પલ ઉતારવાના નહીં.